ઉધના વિસ્તારમાં આહિર સુવર્ણકાર સમાજ દ્વારા જ્યેષ્ઠ નાગરિક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સુરતના ઉધના વિસ્તારમાં આહિર સુવર્ણકાર સમાજ દ્વારા જ્યેષ્ઠ નાગરિક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સમાજના વરિષ્ઠ નાગરિકોને સન્માનિત કરવામાં આવ્યા હતા અને સમાજ એકતાના સંદેશા આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં આહિર સુવર્ણકાર સમાજ ઉધના સુરતના અધ્યક્ષ શ્રી આશીષ જગન્નાથ શેઠ દુશાની સહિત સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે સૌને હાર્દિક શુભેચ્છા પાઠવતા અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે સમાજના વરિષ્ઠ નાગરિકો આપણા માટે પ્રેરણા સ્ત્રોત છે અને તેમના આશીર્વાદથી સમાજ સતત પ્રગતિ કરતો રહે છે. આ સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર સતીશ સોનવણે સાથે સુનિલ પાટીલ, Samay Media News, Surat.